એટલે આ લાય નિકુબા ફોન કરવા દે ને, ઓપરેટરનો મેર પડે, ઓપરેટરની જરૂર હે. હલો, કહો નિકુભાઈ, એક ઓપરેટરની જરૂર હતી આપણે.
ઓપરેટર તો હતો પણ એ કઈ લાગી ના ગયો હોય તો વાત કરું હું એને.
હા તો વાત કરી, મને ફોન કરજો હો.
તો એને લઈને જાઓ બોરે, તમે બોરે હો ને.
હા બોરે જ છું, આવી જાઓ બોરે.
તો એ નવરો હોય તો લેતા, બરોબર.
એ હા, ઓપરેટરનો મેર પડી જ જાય, લઈને આવો હેરા. તો બોરે જવા દે, નિકુભાઈ આવે તો ખરી બે શાંતિ બોરે. હલો આઢો, શું કરો હો લે? બોરનો ઓપરેટર મળી ગયો, પેલા નિકુભા લઈને આવો હતા. ઓ ઓ ઓ હા, આવો આવો, ગોટા બનાવીએ આપણે. આવો આવો આવો. એ હારું હેડો, આવો તાન. તડકો ઉભાઈ ગયો ને, નીચે જઈને બેહવું પડશે હવે. એ લીલા પીળા તારા નેજા ફરકે વાલા, વિના વિના તારા નેજા ફરકે, રોમા ધણી ના નેજા ફરકે વાલા, રોમા ધણી ના નેજા ફરકે. એટલે રહ્યો આ ઓપરેટર, ચાલ લઈને આવો નિકુભા આવો. અલે આ ચાવી તો આ બાઈક નહીં આવી જઈ પેલી આ બોરની ચાવી ઘરે પડી રહી હો. તો સોલે જઈને બેહું પેલા લેબડે, લેબડો હારો. માપીની મેરસાઈને મોંઘવાણી ના નડે આઈઠ ન હો કરો હોય રણુજા જવું પડે.
ઈસુભા,
હા બોલો, લઈ જો.
ઓપરેટર લાવી દીધો આપણે ગરીબ ગાય જેવો. હવ કોમ તમારું બધું કરશે, બધી વાત માનશે, પણ આપણે પગારનું નક્કી કરી દેવાનું.
પગાર વર્ષે ચાલીસ હજાર આપશું આપે.
તું પેલા કોમ કરે કેટલા આવતા હતા?
ઈકન મને પચાસ હજાર આલતા ને ખાવાનું હીરો બધો કરી.
એ તો પછી સારું લાગે એટલે વધારશું ભાઈ.
હા હેડો, અરે ગાય જેવો હો, કોઈ માથાકૂટ નહીં કરો.
માથાકૂટ ના હોય તો બસ આપડે.
હેડો તા હું જોઉં મારું કોમ,
હા હા મળીએ હો.
આપણે શાંતિ કોમ કરી દીધું.
જા પેલા પૂરા પડે ને તો સાઈડમાં. આડો મેરે આડો.
તમે બે ભેળા થઈ એટલે ચમ આવા નાટક કરવા માંડો લે?
ગોડા સંકટ લઈને આવ્યા તમે બા.
તને ના ખબર હતું ઘરે આમાં બેનો પ્રેમ એવો હોય. શું કરતા હતા?
હા બેઠો તો પેલો નવો ઓપરેટર આવ્યો હતો ને તે પેલા મલાઈ ગયા હવે.
હું ઓપરેટર ઓપરેટર કરો
એટલે આઠું યાર અમને સમજાવ નહીં, બોલતે નહીં આવડતું મને યાર.
તમે ભણીઓ બધો ત્યાં એવો હોય તો અમે શું કર્યું કહો?
આ રમજા તો બરોબર રમજા.
મને મને થાપ ચોરી યાર,
હવે રંજી છે કશું નહીં.
હા
પેલા બુબુની થાપ ચોરી.
સાત તોડી લેતી
અરે હું તો ચોરી ખરા માન.
એ તો ગોડો એને નહીં ખબર પડતી, ઓછી ખબર. તમે કોમ કરો છો? બોલો આઠું હેલો
શું કરશું કહો?
બેહો.
ખાટલો બાટલો જ લાવો.
એટલે ખા ખાટલા બેહાય, આપણે ભોય બેહાય. ખાટલાના જમાના આપણે કે બેઠા હતા.
ખાટલું
ના ચા હું પીતો ને કે પાતોય નહીં,
આમ હાલો તો લુખ્ખો કશું નહીં પાવ.
મને એસિડિટી થાય.
તમે ભણીએ તમારો ઓળખો સારી રીતે.
વાણિયા તો શું ખબર પડે, પણ હું ચા પીતો નહીં, ચા પીતો નહીં, હું ચા પીવું તો એસિડિટી થાય.
અમન તો ભાવો, પણ અમન તો ભાવો, તમારે જો પીવો
પણ આટલું ચાકોટ પછી લેવા જવું તાણો
એ તમારે ગમે એવી ચા પડી નહીં
એવું નહીં. હાડો હાડો તમને નાસ્તો બાસ્તો કરાવીને ઘરે તગડી મેલું.
તો શું બોલે બોલે?
કહું ઘરે મેલ દઉં તમને એમ કહું.
હા જો,
હાલો એટલે હારું આઢો આ તો મારા પપ્પા આવી ગયા,
હા તો અમન તો ખવડાવો.
પણ ચૂલે રોધવાનું જ નહીં એમાં, ચૂલે રોધવાનું જ નહીં.
હા
લે અરે કશું નહીં ખવડાવે લે,
એટલે પણ આજ અપ્પા અમાર
હા ચૂકલો તો આ માહોલ લુખો
લુખ્ખો હોય એક નંબરનું.
આજ અમાર અપ્પા ચૂલે નહીં રોધવાનું, કોઈ બહાર રોધશે જ નહીં.
એવું કરે કે ચૂલે ના બે.
તમારો હતો ને, પણ અમારે તો અમારે તો ખવડાવે ને.
એ તો જોઈએ હાલો ઘરે જઈને વાત કરીએ.
હા આપણે તો હાલો ઘરે જવું નહીં તો આપડે.
ત્યાં શું કરશો?
આમાં ગમે તમારે અડદની વાત બહુ થાય. હળો તમે અડદ જોવા તા.
અડદ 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 જોવા. એટલે આ તારી આ મારે લુખેડ જાય જ નહીં આઠું. આ મારે અડદ ના પડે બધું તોડ નાખશે. આ ગોડો એંકર લઈને આવે, શું કરવાનું હવે? હાલો
શું બોલે?
કોઈ નહીં, હાલો
હા
એ માલા એ માલા હું પાણી પીને આવું.
સારું જા હેડ. તમે યાર આઠું વાળો બોલતે ના શીખવાડ્યું, બધી શીખવાડ્યું પણ બોલતે કેમ ના શીખવાડ્યું?
તમને ખબર તો તમારે ભણી આમાં કઈ ઓછું હોય.
બોલ.
ઓ ગોડો મને થાપ તો દઈ ગયો, પણ એને મને વગર કોમનો માર્યો. હવે એને મારો તો પડશે. ઓય હંતે બેહું એટલે આવે ને એટલે હું મારું.
એટલે બેહવા દેવામાં આવે.
હા, મારું હાવ લુખ્ખો, કશું પાણી નહીં પાવતો. આ ખાવાનું ચેક કરવાનો.
ગોડું તું હમણાં ચાલ થાપ તોડી દીધો હતો ગમે.
અરે આ તું છે અંતર હતો. એટલે આ એ તો હું મસ્તી કરતો હતો.
મસ્ત એને ગોડે થાપ દે દે.
એટલે તું ખા ખા
હવે તમારે તો અવાજ સારા થયા,
હળદ તો હાળ થાય જ ને.
તો ભણેલો અવાજ નહીં આવતો.
એટલે ઓ ના ભણ્યા ના
જોજો
નહીં ખબર, નહીં ખબર પડતી.
મારે ખબર પડતી.
જો મારા માથા ધોકો તો વાળું
આટલી તો ગરીબ આ તો આ તો કોઈ નહીં, ગરીબ આ તો.
એ માલા રાધે રાધે રાધે,
આ ગોડાએ કોક કર્યું છે. એ આ ગોડે હાલ નહીં ખાતો હોય.
તમને ખબર તો તમારા ભણિયાની
શું દીધું
પેલો હું પેલો પૂરા કરતો ને પાછો ધોકો તો વાળી ગયો.
યાર? નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
ધોકો મેળ્યો તો
ના, હું તો એક જ થાપ મેલી ના.
જો આટો હવે આ તો એક થાપ મેલી એમ ગયા તો જુઠ્ઠું બોલો.
એક કાપ મેલી દે તમે.
બે ચોડી ગયો તો જબ્બર ચોડ.
બે તોડી આટું, બે તોડી છે યાર, ઓછો નહીં.
પણ તમને ખબર તો તમારા ભણિયાની હવે
નળ્યો હો, નળ્યો આયરો ગોડો નળ્યો તો ખરી જ હો, નળ્યો તો ખરી જ આયરો.
આ તો આટલું તમે હવે શું કરશું કહો?
અને પેલા બધી તો પેલા હોકળ લાવો
એને તો એ નહીં બોધવાનો, એ તો એને તો મગજ એવું હોય એટલે.
તઈ કહો તમે ઓના ત્યાં ઘરે લઈને જતા રહો છો.
હા તો હેડો, તો અમે જતા રહીએ, હવે બોલાતા નહીં અમે, બરાબર? આજથી સમય પૂરો આપણો.
સારું નકા આપણે બે મેટર થઈ જાહે. લા તું હું તો મજાક કરું, મજાક.
હા
તમે બધું બહુ રિહાઈ જો અહીંયા.
તો તમે બોલો ડાયરેક્ટ એવું બોલો એટલે
લે હાલો, લે હાલો, હાલો.
ના, હવે અમારે જવું ઘરે.
ના બેહો ને.
ના, હવે અમે ઘરે હારું તો અમે જઈએ તાણ.
હા જા
ઓ તારી તું એ તને તું તારી ઉપર આવી ગયો રે, તાને તને બતાવું.
જા.
જા તાન જા, તું એ હું એ જઉં, જા હેડ.
શું કરશું આપણે? ઓય રોટલા ખાઈ લઈએ આપણે. ચો હોજે બનાવવાનું હો?
પણ તો તારા આટલું હજે બનાવશે.
હોજે તો હા, હોજે અપ્પા ભાજ નાખશે ને.
હા
તું ચમ આવ્યો?
આ તો આપણે જે થયું બધું ભૂલ થઈ ગઈ, બરાબર? કાં ભણ્યા
આયો આયો આયો. પણ આજે ઓલા ધૂળી ના ખવડાવ, ખાવા જાવ આયરો. જો બે હાલો.
કાં કાં ભણ્યા ઘરે જવું ગમતું નતું એટલે કે
કોણિયા તો નાચ ગમન.
આ વાહ આ પાહુ જઈ આવ્યું. હા કાઢો.
બોલાવ
તું સમજા.
કોણિયા તું તો હજાર સમજાય.
મારે નહીં જાવું છે, તાર લાવું જા.
તું પેલા પુરાવામાં કરી દે.
શું ચાલો કો આપણે આટલું હોજે તાણે પ્રોગ્રામ હું ખાવાનો
ગોટા બોટા બનાવી ગયા.
ગોટા એકલા જવું, બીજું કોઈ વધારો બનાવો ને.
કંકોડો બનાવ, કંકોડો.
હા, કંકોડાનું શાક ના ગોટા ના કઢી એવું બધું બનાવો.
હા, હાલો બનાવી ગયા. બાજરી રોટલા કાઢીને ગોટા.
હા,
અરે હવે કશું નહીં બનાવે, ખાવા નહીં દે એરો.
અલા ગુડો વાળા બોલતે શીખવાનું નહીં યાર.
એ તો તમને ખબર તો હોય એનો મગજ શું.
રમજા તું તો રમજી.
ગોઠવ લે, પૂરો ગોઠવ.
હા, આટો આપણે એરંડા બધા આપણા જ છે.
હા,
એરંડા પેલા નહીં, આપણા જ છે બધા.
એ તો સારા થયા હતા.
એ એરંડો કોઈ વસ્તી ના લઈ જાય આપડી.
એવું
હવ
એટલી તાકાત તમારી?
એટલી આ ખાવા
આટલું તમારું નામ બહુ અમારા ગામ બાજુ, તમારી ખેતી બેતી બહુ વખણાય.
આટું હાલે આ બંકો આ પગ મેલે ને એ જમીન આપણી થઈ જાય.
એવું ના હોય, તમારું તો બધું નામ બમ સારું.
હવ હવ નોમ તો હોય જ ના, આપડે આમ નોમ પડે એટલે ફફડી જાય લોકો.
એવું
ઓય જમીન ઉપર કોઈ પગ નહીં મિલતું.
એવું એના તો સારા થયા.
મેળા જો આ આપણું હોય, પેલું આપણું.
બે પગ ના મેલી ગયા.
ઊંધિયા પગ ના મિલી ગયા, કરંટ મેલેલા. ઓ તારે યારો મેઠું મારી પણ અને ધોળે ના ખવડાવ.
શું બોલે આટલું
કોઈ નહીં. ચાલો બીજું બતારું ખેતર. આટો આપણે બેહો હોય બેહીએ.
બે હતા.
ટાટો સોલો હારો આવે, શું કેવું?
ઓ
કેવું સિટીમાં કેવું ચાલે આટું તમારે?
સિટી તો તમારે જેવું નહીં,
આ એરંડા વાયા ને પેલી જાર વાઈ એ બધું કર્યું હોય.
અમારે બધું સારું, અમારે તો કરતા સારું તમારે. અમારે તો કોઈ હદ નહીં,
અમારે તો ભાઈ ભૂંડીએ પગ નહીં મિલતા.
અમારે તો બધા ખોદ અને કોક લઈએ જાય, બધું ઉખાડીએ નાખે.
હાલ અમારા ગામમાં કોઈ અડી જ ના કે અમારે એરંડા.
એવું તો જઈ
જોઈ નહીં તો ભલે હું
બે હજાર શાંતિ કરશે, રમત બમત કરતો નહીં.
કેમ બોલ બોલ કરી
આણા સુધરે આટું લ્યો.
તમારા ભણ્યા તો તમારા અંગત મસ્તી કરવાની ખબર તો હોય તમને.
એટલા જ આણા પોણે મસ્તી.
તું હમણાં મને તમને સાત વાળી ગયો તો
તું મેં
યાદો યાદો.
બોલીશ હવે?
ના ના નહીં બોલું, યાદો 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 નહીં બોલું, નહીં બોલું, યાદો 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 નહીં બોલું.
બોલીશ બોલીશ. હવે બોલતો ના, હવે માને ને.
અરે હું આ તારનો પેલો ગોડો આ તારનો મન માર માર કરો. મારા ભાઈ જવું જ પડશે. હું પેલા યુવાન કહું ગપ્પુ પાન પેલા કરશે બધું અને મને એને માર જાય ને એના પૈસા લેવા જ પડશે મારે. ગપ્પાજી પેલા ખોટી જગ્યાએ હાથ નાખી દીધો.
હા બોલો.
કોને?
પેલો યુવાન કે ગોડો આવે ને પેલા યુવાન
ઓ પેલા કિશુભાનો આટુનો ગોડો
ઓહો મને કેવો મારે ખા જુઓ
બોલે તો હેડો, તને નહીં ખબર પડે.
મારી આબરૂ લીધી, એના પૈસા લેવા પડે.
આપણા આપણને પૈસા વસૂલવાના. ચાલો તમે તમને પેલા શું કર્યું તું ગોડાએ?
એટલે પૂરો હું કોમ કરતો નથી, મને આઈને સીધી થાપો ને દાપો બધું દેવા માંડ્યો, જબ્બર માર્યો.
તમારે બહુ જ વળી નાખ ને બહુ મારે
હો જ ને અને મારે પેલા એના પૈસા લેવા પછી આબરૂ જઈ એના.
તો હેડો, આ ગપા જો ને કે મેટર સોલ્વ જોઈએ, મેટર આ બે પટાઈ નાખું, ચિંતા ના કરો તમે.
વાને મારા તો હાર્યો જતો હાર્યો જ.
તમ લે
એ મારા મને માર્યો, એ મારો.
આ કિશુભા, કિશુભા, આ મને મારે હે.
આ નડે હો, નડે આયા તને નડી રહ્યા હો.
એટલે કિશુભા, એટલે ચારને મને મારી રહ્યા.
ચમ મારો હાટું?
અરે આટલું આઈને આઈને ઓય પોતાનું વાહીન મારતા હતા.
હે
એટલે તમે કહેજો કિશુભા, આમાં મોણા તમે લઈ આલો, મેં ઓપરેટરમાં એને ચારને માર માર કરાય રહ્યા.
લા. એ આજે તું જપ.
ઓય આપડે બોલે બોલે.
હાવ તો આવું ના હોય, અમે મોણસ લઈ આલો કે મારવાનો હોય, એનામાં જીવ જ નહીં કોઈ.
મારવા ના હોય હાટું અને સમજાય તો તમે તું લઈને ઘરે જતો રહેજા હેડ ઉપર.
નહીં, એક વાત મુદ્દાની વાત કહો તમને, ઉભા રહો.
તું એ તાન તું તારી ઉપર આવી ગયો રે તાન ખા.
મુદ્દાની વાત કહો તમને, આવો ને કહો.
તારા તો મારે ધોળે રાખવાનો આવું.
કિશુભા, જો તમે આમાં મોણને આબરૂ પડે એના પૈસા લો તમે, નકર અમે પોલીસ કેસ કરવા જાઓ.
પોલીસ તો આ બંકો હાલે નહીં બીવાતો.
હેલો, હવે આપણે જવું પડશે. મને લાગી રહ્યું પોલીસ સ્ટેશન સુધી વાત પહોંચી, આપણે સટકવું પડશે વાંહે.
કોઈને ખાલી ડબ્બા બેરિંગ લઈને જતા રહે.
ઓ તારી આયા તો પોલીસ થી બીવાઈ ગયા તો મારા વહીં દોડવું પડશે હવે.
તમે ગમે તો પૈસા લો મને.
પૈસા તો નહીં, આ ફોન આલ દો તમે.
ફોન આલો.
તો લે ફોન.